નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું kheti_wale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વોટર સોલ્યુબલ ખાતર આવે છે એની અંદર કયા કયા તત્વો હોય છે અને એ વોટર સોલ્યુબલ ખાતર કયા સમયે એનો વપરાશ કરવો જોઈએ, કેટલું પ્રમાણ રાખવું જોઈએ અને કયા કયા પાકમાં તમે એનો વપરાશ કરી શકો છો અને તેના ફાયદાઓ અને તેના વપરાશ કરતી વખતે શું શું કાળજી રાખવા જેવી બાબતો છે અને બજાર ભાવમાં તમને કયા ભાવે માર્કેટમાં મળી રહેશે એના વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છે. વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે વિડીયોને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. સૌ પ્રથમ ખાતરના આપણે બે પ્રકાર હોય છે, જેમ કે બે પ્રકારની અંદર શરૂઆતમાં જે આપણે પાયામાં આપતા હોય છે કે જમીનમાં જે આપવા માટે છે ડીએપી યુરિયા છે, અને એ ઉપરાંત બીજા પ્રકારના જો ખાતરની વાત કરીએ કરીએ તો જે છંટકાવ માટે આપણે જે ખાતરો વાપરીએ છીએ એની અંદર જે આ વોટર સોલ્યુબલ ખાતર આવે છે જે પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય હોય છે એ પ્રકારના. તો સૌપ્રથમ જે NPK ઓગણીસ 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 વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે એની અંદર ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ હોય છે. તમે આ ઉપરાંત બીજા ખાતરની જો વાત કરીએ, સૌપ્રથમ આપણે બધા ખાતરો છે એના કયા કયા તત્વો હોય છે એની અંદર જો વાત કરીએ તો જીરો બાવન ચોત્રીસ છે, તો એની અંદર નાઇટ્રોજનની હોતો નથી, બાવન ટકા ફોસ્ફરસ હોય છે અને ચોત્રીસ ટકા પોટાશ હોય છે. એ ઉપરાંત ત્રીજું વોટર સોલ્યુબલ ખાતર જીરો જીરો પચાસ કે જેની અંદર આપણી માન્યતા હોય છે કે પચાસ ટકા પોટાશ હોય છે, પણ નહીં, એની સાથે દસથી પંદર ટકા જેટલું સલ્ફર હોય છે, જે ખેડૂતો સામાન્ય રીતે ઘણીવાર સલ્ફેટ ઓફ પોટાશ તરીકે પણ તેને ઓળખે છે. એ ઉપરાંત એની ઉપર જો વાત કરીએ તો આપણે કયા સમયે આ જે વોટર સોલ્યુબલ ખાતર છે એ કયા સમયે એનો વપરાશ કરવો જોઈએ, તો ખેડૂત મિત્રો જે ઓગણીસ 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 છે એ તમે આપણા પાકની અવસ્થા એટલે કે વૃદ્ધિ વિકાસના સમયે વીસથી પિસ્તાળીસ દિવસે આપણા પાકની અલગ અલગ જે વૃદ્ધિ વિકાસનો સમય હોય છે ત્યારે તમે એનો વપરાશ કરી શકો છો. અને જીરો બાવન ચોત્રીસ છે આપણા પાકની પુષ્પન અવસ્થા એટલે કે જ્યારે ફાલ ફૂલ આવતા હોય એ સમયે તમે એનો પચાસથી પાસઠ દિવસે એનો વપરાશ કરી શકો છો. વાત કરીએ જીરો જીરો પચાસ છે, પચાસ ટકા જેની અંદર તો એ તમે પાકવાના સમય એટલે પાકના નેવું દિવસે અથવા ફ્રૂટ ફ્રૂટિંગ સ્ટેજ હોય છે ત્યારે અથવા જે દાણા ભરાવાનો સમય હોય છે ત્યારે તમે એનો વપરાશ કરી શકો છો.
પોટાશ હોય છે,
ત્યારબાદ આપણે એના જો પ્રમાણની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, જો તમે પંપમાં જો એનો છંટકાવ કરતા હોય તો પંચોતેરથી સો ગ્રામ એક પંપમાં નાખીને એનો વપરાશ કરતો જોઈએ. અને જો આપણો પાક નાનો હોય તો તમે ડ્રીપ અથવા ડ્રેન્ચિંગ કરીને પણ આપી શકો છો. એની માટે એકથી બે કિલો એક એકરે જોઈએ છે. બીજું ખાસ એ જોવા જેવું છે કે આનાથી તમને ફાયદાઓ શું શું થશે? તો જે ઓગણીસ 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 છે એ શરૂઆતના સ્ટેજમાં જ્યારે આપણા પાકની વૃદ્ધિ વિકાસની અવસ્થા હોય છે ત્યારે વાપરવામાં આવે તો આપણો પાક લીલોછમ રહે છે, વૃદ્ધિ વિકાસ સારા પ્રમાણમાં થાય છે અને જે પાક હોય છે એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરતો હોય છે, એની માટે જે ક્લોરોફિલની માત્રા છે એ વધારે છે. અને જીરો બાવન ચોત્રીસ છે જે ફૂલ ફાલ અવસ્થાએ વાપરવાનો છે, જેના લીધે મૂળનો વિકાસ સારો થાય છે, નવા મૂળ વધે છે અને ફાલફૂલ જે ખરણનો પ્રશ્ન હોય છે એમાં પણ સારામાં સારું એનું રિઝલ્ટ છે. એ ઉપરાંત જે જીરો જીરો પચાસ છે એ પાકની પાકવાની અવસ્થાએ જ્યારે વાપરવાનો હોય છે એટલા માટે છોડની રોગ પ્રતિકારકતા શક્તિ વધારે છે, ફળની સાઇઝ, ફળની શાઇનિંગ, એ ઉપરાંત જેના લીધે આપણો સ્વાદમાં પણ એનું સારામાં સારું રિઝલ્ટ છે. આ ખાસ આ જે જીરો જીરો પચાસ છે એ આપણે પાકવાના સમયે એનો વપરાશ કરવાથી એનું સારામાં સારું રિઝલ્ટ છે. એ ઉપરાંત એને જો આ બધા આપણે એના ફાયદા વિશેની વાત કરીએ અને ખાસ એની શું શું કાળજી કે જ્યારે એનો વપરાશ કરતા હોય છે ત્યારે એની શું શું કાળજી રાખવી જોઈએ. કાળજી રાખવી હોય જે એનું માપ હોય છે એ તમે એના ચોક્કસ સમયે જે એટલે આપણું માપ છે પંચોતેરથી સો ગ્રામ પ્રતિ પંપ અને ડ્રીપ અને ડ્રેન્ચિંગ કરતા હોય તો એકથી બે કિલો પ્રતિ એકરે એનું માપ આપણે રાખવું જોઈએ. ઘણીવાર એવું થાય છે કે તમે એના માપ કરતાં જો વધુ આપો, ડોઝ વધી જાય તો પાંદડા દાજી જવાનો પણ પ્રશ્ન આવતો હોય છે. એ કાળજી લેવા જેવી બાબત એ છે કે જ્યારે જે તે ખાતર છે જે તે પાકની અવસ્થા મુજબ જ વાપરવું જોઈએ. જેમ કે જે શરૂઆતમાં જે વૃદ્ધિ વિકાસની અવસ્થા હોય છે ત્યારે જે ઓગણીસ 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 છે એનો છંટકાવ કરવો જોઈએ અને જ્યારે ફાલફૂલ વધતા હોય અને ફાલફૂલ અવસ્થા એ જીરો બાવન ચોત્રીસ છે અને જે પાકવાની અવસ્થા, દાણા બેસવાની અવસ્થા અને ફ્રૂટિંગ સ્ટેજ છે ત્યારે જીરો જીરો પચાસ છે એનો છંટકાવ કરવો જોઈએ. એ સિવાય તમારે એની અંદર શરૂઆતના સ્ટેજમાં જીરો બાવન ચોત્રીસ છે, જીરો જીરો પચાસ છે એનો છંટકાવ કરવો ન જોઈએ. અને એ ઉપરાંત જ્યારે તમે એનો વપરાશ કરતા હોય છે ત્યારે જમીનમાં ભેજ સારો હોય તો સારામાં સારું રહે છે. વાત કરીએ જો આ વોટર સોલ્યુબલ ખાતરો છે જે કયા પાકમાં આપણે એનો વપરાશ કરી શકીએ છીએ, તો ખાસ ખેડૂત મિત્રો આપણે જે બધા શાકભાજીમાં, રવિ પાક અને ખરીફ પાકોમાં આનો વપરાશ કરી શકીએ છીએ. અને જો શાકભાજીની અંદર જો આપણે ડ્રીપ અથવા ડ્રેન્ચિંગની અંદર જો તમે એનો વપરાશ કરતા હોઈએ છીએ તો આપણે પાંચસો ગ્રામ પ્રતિ એકરે એનું માપ છે અને રવિ પાકો અને ખરીફ પાકોની અંદર તમે ડ્રેન્ચિંગ અને ડ્રીપની અંદર એકથી બે કિલો પ્રતિ એકરે વાપરી શકો છો. ખેડૂત મિત્રો, આ બધી વાત થઈ ગઈ વોટર સોલ્યુબલ જે ખાતર છે એના ફાયદા, કયા કયા તત્વો હોય છે, કયા સમય એનો વપરાશ કરવો, શું એનું પ્રમાણ રાખવું, કયા કયા પાકોની અંદર આપણે એનો વપરાશ કરવો અને વપરાશ કરતી વખતે શું શું કાળજી રાખવા જેવી બાબતોની વાત કરીએ. અને હવે લાસ્ટ છેલ્લે આપણે માર્કેટમાં એના બજાર ભાવ વિશે જો વાત કરીએ તો આ બધા ખાતરો છે એ સોથી બસો રૂપિયાના લેખે કિલો લેખે તમને માર્કેટમાં ઉપલબ્ધ મળી રહે છે. ખેડૂત મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સંપૂર્ણ જે માહિતી આપી એ સરસ રીતે સમજાઈ ગઈ હશે. અને ખેડૂત મિત્રો, જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.